સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા સમાજના યુવાનો એક જગ્યાએ ભેગા થાય એકબીજાનો પરિચય થાય અને એકબીજાને મદદરૂપ થાય તેવા ઉદ્દેશ્ય સાથે સજોદ ગામ ખાતે સજોદ નીલકંઠ ટાઈગર યુવક મંદિર દ્વારા એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં સમાજની આઠ જેટલી ટીમોએ ભાગ લીધો હતો આ ટુર્નામેન્ટમાં પરસુ ઇલેવન અને રંગ ઇલેવન વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી જેમાં પરસુ ઇલેવન ફાઇનલ મેચમાં વિજેતા બની હતી આ પ્રસંગે સમસ્ત બ્રહ્મ સમાજ અંકલેશ્વર જીઆઈડીસી એકમ પ્રમુખ ચંદુભાઈ જોશી સિદ્ધરૂદ્ધ બ્રહ્મ સમાજના પ્રમુખ મહેશભાઈ પટેલ ભરૂચ જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ જનકભાઈ અને અંકલેશ્વર શહેરના પ્રમુખ પ્રકાશ જોશી સહિતના સમાજના આગેવાનો અને ખેલાડીઓ હાજર રહ્યા હતા અને વિજેતા પરસુ ઇલેવન ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી તેમજ રનર્સ રંગ ઇલેવનને પણ ટ્રોફી એનાયત કરવામાં આવી હતી શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા દ્વારા સજોદ ગામ ખાતે એક દિવસની એસબીસીએલ વન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આઠ ટીમો એ ભાગ લીધો છે અને એક દિવસની ટુર્નામેન્ટ છે જિલ્લાના વિવિધ તાલુકાઓ અને શહેરોમાંથી આઠ ટીમો આવી છે અને સજોદ ગામે એની યજમાની લીધી છે અગાઉ સિદ્ધુદ્ધ ચેમ્પિયન્સ લીગ જે સિદ્ધુદ્ધ સમાજ રમાડે છે તેની પણ પહેલી યજમાની સજોદ ગામે લીધી હતી અને આ એસબીસીએલના યજમાન પણ સજોદ ગામ બન્યું છે બધા સમાજ સંગઠનની ભાવના સાથે રમે અને એકબીજા સાથે ખેલદીલીની ભાવના રાખે એવી અભ્યાર્થના